આ ક્વેશ્ચનમાં આપણને પૂછેલું છે, નીચેનામાંથી બે દ્વિતીયક હાઇડ્રોજન ધરાવતો આલ્કેન જણાવો. તો નીચે અહીંયા આપણે ચાર ઓપ્શનમાં આલ્કેન આપ્યા છે વિવિધ, એમાં બે દ્વિતીયક હાઇડ્રોજન ધરાવતો આલ્કેન છે આપણે શોધવાનો છે. તો સૌ પહેલાં આપણે કન્સેપ્ટ જોશું કે દ્વિતીયક હાઇડ્રોજન કોને કહેવાય. તો હાઇડ્રોજન વિશે વાત કરીએ તો પ્રાથમિક હાઇડ્રોજન કોને કહેવાશે? તો જો કોઈ હાઇડ્રોજન એ પ્રાથમિક કાર્બન સાથે જોડાયેલો હોય, પ્રાથમિક કાર્બન સાથે જોડાયેલ હોય, પ્રાથમિક કાર્બન સાથે જોડાયેલ હાઇડ્રોજન એને કહીશું પ્રાથમિક હાઇડ્રોજન. દ્વિતીયક હાઇડ્રોજન કોને કહીશું? તો જે હાઇડ્રોજન દ્વિતીયક કાર્બન સાથે જોડાયેલો હોય, ટુ ડિગ્રી કાર્બન સાથે જોડાયેલ હોય એને કહીશું દ્વિતીયક હાઇડ્રોજન. અને થ્રી ડિગ્રી હાઇડ્રોજન કોને કહીશું? જો કોઈ હાઇડ્રોજન તૃતીયક અથવા તો થ્રી ડિગ્રી કાર્બન સાથે જોડાયેલો હોય તો એને કહીશું થ્રી ડિગ્રી હાઇડ્રોજન. હવે આપણે ઓપ્શન વાઇઝ જોશું કે માત્ર કયા ઓપ્શનમાં બે દ્વિતીયક હાઇડ્રોજન છે. તો પહેલો ઓપ્શન ચેક કરીએ તો પહેલા ઓપ્શનમાં ઓપ્શન વન, ઓપ્શન વનમાં જે આલ્કેન આપેલો છે એમાં મૂળ શબ્દ છે ઓક્ટેન. ઓક્ટેન એટલે આઠ કાર્બનની આપણે અહીંયા બનાવશું ચેઇન. તો અહીંયા આઠ કાર્બનની ચેઇન છે, એમાં ફોર ઉપર છે ઇથાઇલ, તો અહીંયાથી one two three four, four ઉપર આપણે ઇથાઇલ મૂકી દઈશું અને થ્રી અને ફોર ઉપર કોણ છે? મિથાઇલ. તો આગળથી વન ટુ થ્રી, અહીંયા થ્રી ઉપર મિથાઇલ અને ફોર ઉપર પણ મિથાઇલ. આ સ્ટ્રક્ચર છે. હવે આ સ્ટ્રક્ચરમાં જોઈએ આપણે તો દ્વિતીયક કાર્બન, એક અહીંયા દ્વિતીયક કાર્બન છે, અહીંયા બે હાઇડ્રોજન હશે, અહીંયા દ્વિતીયક કાર્બન છે, અહીંયા બે હાઇડ્રોજન હશે, અહીંયા દ્વિતીયક કાર્બન, અહીંયા પણ દ્વિતીયક કાર્બન. તો ઘણા બધા અહીંયા દ્વિતીયક હાઇડ્રોજન મળે છે. બે નથી, બે કરતાં ઘણા બધા વધારે મળે છે. તો આ તો આપણો ઓપ્શન હોઈ શકે નહીં. ઓપ્શન ટુ ચેક કરીએ. ઓપ્શન ટુ, ઓપ્શન ટુમાં જે મૂળ શબ્દ છે એ હેક્ઝેન છે. હેક્ઝેન એટલે છ કાર્બનની ચેઇન બનાવશું આપણે. મૂળ શબ્દ હેક્ઝેન છે તો એના પરથી આપણે છ કાર્બનની આ ચેઇન બનાવી. એમાં જોઈએ નંબર ટુ ઉપર અને નંબર ફોર ઉપર બે બે મિથાઇલ છે. તો અહીંયાથી one two three four five six આ રીતે નંબરિંગ કરીએ તો ટુ ઉપર બે મિથાઇલ છે અને નંબર ફોર ઉપર પણ બે મિથાઇલ છે. આવા કેસમાં આપણે જો ટુ ડિગ્રી કાર્બનની વાત કરીએ, બરાબર, તો અહીંયા એક આ કાર્બન છે જે ટુ ડિગ્રી છે અને આ કાર્બન પણ ટુ ડિગ્રી કાર્બન છે. બંને ઉપર બે બે હાઇડ્રોજન હશે, જેથી અહીંયા દ્વિતીયક હાઇડ્રોજનની સંખ્યા છે એ વધી જશે. તો ઓપ્શન ત્રણ ચેક કરવો પડશે. ઓપ્શન ત્રણ ચેક કરીએ. ઓપ્શન ત્રણમાં જે મૂળ શબ્દ છે પેન્ટેન છે, તો અહીંયા ઓપ્શન ત્રણમાં આપણે પાંચ કાર્બનની ચેઇન બનાવશું. પાંચ કાર્બનની આ ચેઇન બની ગઈ. સેકન્ડ ઉપર અને થર્ડ ઉપર મિથાઇલ છે બે બે, તો વન ટુ થ્રી ફોર અને ફાઇવ. જો આ રીતે નંબરિંગ કર્યા હોય તો સેકન્ડ ઉપર આ બે મિથાઇલ અને થર્ડ ઉપર પણ આ બે મિથાઇલ બની જશે.
અને આવા કેસમાં જો આપણે દ્વિતીયક કાર્બનની વાત કરીએ તો દ્વિતીયક કાર્બન કોને કહેશું? જે માત્ર બે કાર્બન સાથે જોડાયેલો હોય. તો આ કાર્બન છે પ્રાથમિક છે, આ પણ પ્રાથમિક, આ પણ પ્રાથમિક, આ પ્રાથમિક, આ પ્રાથમિક કાર્બન, આ પ્રાથમિક કાર્બન. તો જેટલા આપણે હાઇલાઇટ કર્યા છે પ્રાથમિક કાર્બન છે. હવે જો આપણે આ બંને કાર્બનને જોઈએ તો આ બંને ચતુર્થક કાર્બન છે અને જે બાકી બચેલો છે આ એક જ કોણ છે? દ્વિતીયક કાર્બન, અને એની બે વેલેન્સી એટલે બે સંયોજકતા બાકી છે જે બંને હાઇડ્રોજનથી હશે. તો ઓપ્શન ત્રણ છે આપણો આન્સર હોઈ શકે. અને ઓપ્શન ચાર સાથે સાથે ચેક કરી લઈએ. ઓપ્શન ચારમાં પણ છે મૂળ શબ્દ કોણ છે? હેપ્ટેન. હેપ્ટેનમાં આપણે શું બનાવશું? સાત કાર્બનની ચેન બનાવશું. સાત કાર્બનની ચેન, એમાં સેકન્ડ ઉપર મિથાઇલ છે, સેકન્ડ ઉપર મિથાઇલ બીજી વાર છે, ફોર ઉપર અને ફાઇવ ઉપર પણ કોણ છે? મિથાઇલ છે. તો આ રીતે આપણે સ્ટ્રક્ચર બનાવ્યું. હવે આમાં ચેક કરીએ કે દ્વિતીયક કાર્બન, તો અહીંયા one two three four five six આ બધા તો છે પ્રાઇમરી એટલે કે એક ડિગ્રી વન ડિગ્રી કાર્બન છે. એમાં ફરીથી આપણે આ છે ચાર ફોર ડિગ્રી કાર્બન હશે. આ જે બંને કાર્બન છે એ થ્રી ડિગ્રી કાર્બન છે અને બાકીના જે બચ્યા આ અન્ય બે કાર્બન સાથે જોડાયેલા કાર્બન છે જે દ્વિતીયક કાર્બન છે. દ્વિતીયક કાર્બન છે અને આ બંને પાસે બે બે હાઇડ્રોજન હશે, જેથી ટોટલ અહીંયા દ્વિતીયક હાઇડ્રોજનની સંખ્યા કેટલી થશે? ચાર થશે. આમ અહીંયા આપણો આન્સર હશે ઓપ્શન થ્રી. તો ઓપ્શન થ્રી is correct, જે આપણો આન્સર હશે. Thank you.